સ્વામિનારાયણ ભગવાનની જય, લક્ષ્મી નારાયણ દેવની જય, શ્રી નર નારાયણ દેવની જય, શ્રી રામચંદ્ર ભગવાનની જય, શ્રી ગોપીનાથજી મહારાજની જય, શ્રી દ્વારિકાધીશની જય. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર. આપણને કોઈ વ્યક્તિ મળે અને આપણા કપાળમાં તિલક અને ચાંદલો હોય, એના કપાળમાં પણ તિલક અને ચાંદલો હોય, એટલે એ કહે જય સ્વામિનારાયણ, ને આપણે પણ કહીએ જય સ્વામિનારાયણ. પછી તરત જ પૂછે કે તમે નવામાં કે જૂનામાં? આપણે કહીએ તમે, તો તે કહે અમે ફલાણા ઢીકણા પૂછડા લોકડા સંસ્થાના વગેરે વગેરે. પછી આપણને પૂછે તમે, તો આપણે છાતી ઠોકીને કહીએ કે અમે મૂળ સંપ્રદાય એટલે વડતાલ લક્ષ્મીનારાયણ દેવ દેશના કે અમદાવાદ નર નારાયણ દેવ દેશના અને અમારા અને ત્યાગીઓના ગુરુ આચાર્ય પરંપરાના આચાર્ય મહારાજ શ્રી છે. ત્યાગીની દીક્ષા આચાર્ય મહારાજ આપે, પુરુષ ભક્તને ગુરુ મંત્ર આચાર્ય મહારાજશ્રી આપે અને આચાર્ય મહારાજશ્રીના ધર્મપત્ની એટલે ગાદીવાળા માતુશ્રી સ્ત્રી ભક્તોને ગુરુ મંત્ર આપે છે. આપણે પૂછીએ તમે ગુરુ મંત્ર લ્યો છો, કોણ આપે? ત્યાગીની દીક્ષા કોણ આપે? ત્યારે તે કહે અમારે ફલાણા ઢીકણા પૂછડા લોકડા સંસ્થામાં ગુરુની અને કે ગુરુને એ જે ગુરુ મંત્રની જરૂર નથી હોતી. ત્યાગીની દીક્ષા તો પ્રગટ બ્રહ્મ સ્વરૂપ એવા ગુરુ હરિ સ્વામી બાપા આપે છે. મેં કહ્યું તમારા ફલાણા ઢીકણા પૂછડા લોકડાના કહેવાતા પુરુષ ભક્તો વડતાલ અને વડતાલ અને અમદાવાદ દેશના આચાર્ય મહારાજ પાસેથી ગુરુમંત્ર લે છે અને સ્ત્રી ભક્તો પણ ગાદીવાળા માતુશ્રી પાસેથી ગુરુમંત્ર લે છે. તો આવા ગુરુમંત્ર લેવાવાળા છે. તો બેન દીકરીના લગ્ન થવાના હોય ત્યારે લગ્ન પહેલાં જ ગાદીવાળા પાસેથી વડીલ સ્ત્રીઓ ભક્તો ગુરુમંત્ર લેવડાવવા વડતાલ કે અમદાવાદ જાય છે અને કહે છે કે નુગરા હોઈએ તો લગ્ન ન કરાય ને લગ્ન પહેલાં ગુરુ મંત્ર લેવા પડે અને ગુરુ મંત્ર લે પણ છે. આવા તો કેટલાય પુરુષો અને સ્ત્રીઓ ગુરુમંત્ર વડતાલના આચાર્ય મહારાજ અને પૂજ્ય ગાદીવાળા માતુશ્રી પાસેથી સ્ત્રી ભક્તો ગુરુમંત્ર લેતા અમે ઘણાયને જોયા છે અને અમે સારી રીતે એમને ઓળખીએ પણ છીએ. આમ ગુરુ મંત્ર લેવા પૂરતી જ ગુરુ ધારે છે. પછી પોતે જે ફલાણા ઢીકણા પૂછડા લોકડા સંસ્થાના જે કહેવાતા પ્રગટ ગુરુ હરિ બ્રહ્મ સ્વરૂપની પૂજા, ધ્યાન, આરતી, સ્તુતિ વગેરે કરે છે. ગુરુ આપનારા ગુરુને ભૂલી જાય છે. ગુરુ મંત્રનો મહિમા બહુ મોટો છે, પણ ગુરુની આજ્ઞા ઉપાસના સિદ્ધાંતમાં રહેતા જ જે મોક્ષ પમાડનારો ગુરુ મંત્ર છે. પણ કરણની જેમ સ્વાર્થ માટે ગુરુ મંત્ર લીધા હોય તો અંત સમયે કાંઈ કામ આવતા નથી. અને મોક્ષરૂપી ભગવાનનું અક્ષરધામ છે તે ધામના દરવાજા સદાને માટે એને માટે બંધ હોય છે. માટે સ્વામિનારાયણે સ્થાપેલ સંપ્રદાય વડતાલ અમદાવાદના બે આચાર્ય વિના બીજા જેટલા સ્વામિનારાયણ નામની સંસ્થાઓ ચલાવે છે તે તમામે તમામ બોગસ એટલે ખોટી છે. સૌ વિચાર કરજો કે સ્વામિનારાયણનું ભજન કરીએ છીએ, સ્વામિનારાયણ ભગવાનનું ભજન કરીએ છીએ અને કરે પણ છે, પણ એ સ્વામિનારાયણે સ્થાપેલ સંપ્રદાય સાચો છે કે તેમાંથી પોતાના સ્વાર્થ માટે છૂટા પડેલા સાચા છે? બંને સાચા ન હોઈ શકે, એક તો ખોટો હોય જ. એક નંબરની પાંચસોની નોટો દસથી બાર હોય, પાંચસોની નોટો દસ બાર એક નંબરની હોય તો એમાં આપણે જરૂર જાણવું કે આની અંદર દસ બાર નોટની અંદર એક જ નોટ સાચી છે, બીજી અગિયાર નોટો ખોટી છે. માટે નોટો પારખતા શીખવું માટે ગુરુ અને ભગવાન સ્થાપેલી જે સંપ્રદાયની મર્યાદા એને જાણવી જોઈએ. શિક્ષાપત્રીના શ્લોકો કાઢી બીજા બનાવટી શ્લોકો શિક્ષાપત્રીમાં છાપવાની કુબુદ્ધિ કેમ સૂઝી?
તમારામાં હિંમત હોય તો ગીતાજી, રામાયણ, શ્રીમદ ભાગવત જેવા શાસ્ત્રોમાંથી એક શ્લોક કાઢી તો જુઓ, તો તમને ખબર પડે કે કેટલી વિશેષતા થાય. ભજન સ્વામિનારાયણનું કરવું છે, ભજન સ્વામિનારાયણનું કરવું છે, પણ સ્વામિનારાયણના સિદ્ધાંત, વચન, આજ્ઞા, ઉપાસના તોડી, સંપ્રદાયની રીત મર્યાદા તોડી, મનમુખી કાલ્પનિક સંસ્થાઓ ઊભી કરી અને સ્વામિનારાયણના સાધુ કે ભક્તો એને કેમ કહેવા? ચોખ્ખું ઘી ચોખ્ખું જ હોય, ચોખ્ખું ઘી ચોખ્ખું જ હોય. ડાલડા ઘી ગમે તેવા ઉપાય કરે, ડાલડા ઘી ગમે તેવા ઉપાય કરે, પણ ડાલડા ઘી આખરે ડાલડા ઘી જ હોય છે. એ ચોખ્ખું ઘી કદી હોય ન શકે. માટે સૌ સાચા સંતો ભક્તોને જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો ભક્તોની ટકોર છે કે ભગવાન ભગવાન સ્વામિનારાયણનું ભજન કરવું હોય તો મૂળ સ્વામિનારાયણ સંપ્રદાય જે ભગવાન સ્વામિનારાયણે સ્થાપ્યો છે, એના જે શાસ્ત્રો છે, સત્સંગી જીવન છે, શ્રીમદ સત્સંગી જીવન છે, ભક્ત ચિંતામણી છે, શિક્ષાપત્રી છે, દેશ વિભાગના લેખ છે, તે વાંચો અને પછી ક્યાં તમે બેસીને ભજન કરો છો એ જુઓ. જે ગાડી જે ગાડી અક્ષરધામમાં નથી જતી, મતલબ કે આ તમારે અમદાવાદ કે મુંબઈ કે સૌરાષ્ટ્રમાં જવું છે, જુનાગઢ કે રાજકોટ, એમાં તમે જવું છે તો એ ગાડીમાં તમે બેસવા માટે ગાડીમાં ખાલી જ હોય ને બેસી ગયા છો, પણ એ ગાડી તમને તમારા ગામ, તમારે જ્યાં જવું છે એ મંજિલ સુધી નહીં પહોંચાડે, કારણ કે એ ગાડી યાર્ડમાં તોડફોડ માટે પડેલી છે. એક ખાલી ડબ્બામાં તમે બેઠા છો, માટે એક ડબ્બા ક્યારેય ગાડી સાથે જોઈન્ટ નહીં થાય, કારણ કે એન્જિન વગરના એ ડબ્બા છે. માટે એન્જિન રૂપી જે આચાર્ય મહારાજ છે એની સાથે જે જોઈન્ટ હશે એ ડબ્બામાં તમે બેસો, એની સાથે તમે ભજન કરો તો જ અક્ષરધામમાં જવાશે, એ વિના અક્ષરધામમાં જવાશે નહીં, નહીં ને નહીં જ. આ સ્વામિનારાયણ ભગવાનનો સિદ્ધાંત છે, અમે નથી કહેતા. સ્વામિનારાયણે કીધું છે કે અમારા સ્થાપેલા જે આચાર્ય, અમારા સ્થાપેલો જે સંપ્રદાય, અમારી જે સ્થાપેલી જે ઉપાસના, એમાં રહીને જે ભજન કરશે એ જ અમારા ધામને પામશે. અમારા આચાર્યની સામે વાદ વિવાદ કરી પોતાની રીતે મનમુખી અમારી સામે જે અમારી સામે જે વાદ વિવાદ કરશે એ તો મરીને બ્રહ્મ રાક્ષસ થશે.
આવું ભગવાન સ્વામિનારાયણે વચનામૃતમાં કહ્યું છે. માટે મહેરબાની કરીને કહીએ છીએ કે કોઈ ભગવાન સ્વામિનારાયણની વડોવડ નહીં થતા. કોઈ દિવસ કોઈ જીવ ભગવાન થતો નથી, થયો નથી અને થશે પણ નહીં. ભગવાન એક ભગવાન જ છે, એની સિવાય કોઈ ભગવાન છે જ નહીં. કોઈ ભગવાન રામને ભજો, કૃષ્ણને ભજો, સ્વામિનારાયણને ભજો, એ ભગવાન ભગવાન છે, એના સિવાય કોઈ ભગવાન નથી. કોઈ જીવ ક્યારેય પરબ્રહ્મ થઈ શકતો નથી. બ્રહ્મ થઈ શકે છે, બ્રહ્મ થઈ અને પરબ્રહ્મનું ભજન કરી શકે છે, પણ એ પરબ્રહ્મ કદી કોઈ જીવનું મોક્ષ કરવાને માટે સમર્થ નથી. આ સ્વામિનારાયણ ભગવાનની વાત છે. આ સ્વામિનારાયણ ભગવાનની વચનામૃતમાં કહ્યું છે કે ગમે તેવો જીવ હોય, ગમે તેવો મુક્ત હોય, અક્ષર ધામ કેમ ન હોય, અક્ષર બ્રહ્મ કેમ ન હોય, અમે ધારીએ તો એ અક્ષરધામને અમે અમારી અંદર સમેટી અને અમે સ્વતંત્રપણા રહીએ છીએ, એ અમારી આજ્ઞામાં રહે છે. તો એ સ્વામિનારાયણ ભગવાને જે સ્થાપેલા આચાર્ય મહારાજ, એ સંપ્રદાય, એ શિક્ષાપત્રીમાં જે વ્રત છે એ જ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચાર પુરુષાર્થની સિદ્ધિને નિશ્ચય પામશે, એમાં કોઈ સંશય નથી. અને જે આ શિક્ષાપત્રીની બહાર વ્રત છે, શિક્ષાપત્રીની મર્યાદા તોડશે, એ સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત નથી, નથી ને નથી. સ્વામિનારાયણ ભગવાને કીધું એ અમારા સંપ્રદાય થકી બહાર છે. પછી તે ગમે તેટલી મહેનત કરે, ગમે તેવા મંદિર મોટા કહેવાતા હોય, મંદિર મોટા ગમે તેવા ઝરૂખા બનાવે, સોના રૂપાની કે હીરા મોતીની જડેલી મૂર્તિઓ પધરાવે, પણ જે મૂર્તિની પ્રતિષ્ઠા આચાર્ય મહારાજ નથી કરતા એ મૂર્તિમાં ભગવાન કદી વાસ નથી કરતા. એ સિદ્ધાંત વાત છે, શિક્ષાપત્રીની વાત છે, સ્વામિનારાયણ ભગવાનના મુખની વાણી છે. તો એની અંદર વિશ્વાસ રાખી ભગવાનનું ભજન કરવું, જે મૂળ સંપ્રદાય છે એની સાથે જોડાશો તો જ ભગવાન સ્વામિનારાયણના ધામને પામશો, એમાં બે મત નથી ને બીજે ફાંફા મારવાથી કંઈ મળતું નથી. માટે સૌ સાચા સંતો ભક્તો જે સત્ય વસ્તુને પકડીને બેઠા છે એના મોટા ભાગ્ય છે, કોટી કોટી વંદન છે. સાચા સંતો ભક્તોની લાખ લાખ વાર વંદન, કોટી કોટી વંદન દંડવત સહિત. જય સ્વામિનારાયણ. ભગવાન સ્વામિનારાયણની જય, લક્ષ્મી નારાયણ દેવની જય. પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. પરમ પૂજ્ય ભાવિ આચાર્ય એકસો આઠ લાલજી શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય.